નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં સરદાર પટેલની ભવ્ય પ્રતિમાનું એકસો ને એકાવન બહેનો દ્વારા સ્વાગત. સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા બે કરોડના ખર્ચે નિર્મિત એકત્રીસ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા જમનાબા ભવનમાં સ્થાપિત કરાશે. સુરત શહેરમાં વરાછા કામરેજ રોડ પર મણિબેન પટેલ ચોક ખાતે નિર્માણાધીન જમનાબા વિદ્યાર્થી ભવનમાં શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એક એકત્રીસ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા સ્થાપિત થનાર છે. આ ભવ્ય પ્રતિમાનું આજે શહેરમાં આગમન થતાં ભવ્ય સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને એકાવન બહેનોએ કળશ સાથે પારંપરિક સામૈયું કર્યું હતું. સુરતના મેયર દક્ષેશ માવાણી, વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવપ્રકાશ સ્વામી અને વિશ્વમંગલ સ્વામીએ પ્રતિમાને ભાવવંદન કરી હતી. આઠ ટન વજનની આ પંચધાતુની પ્રતિમા રાજકોટના દ્રષ્ટિ આર્ટ ઝોનમાં ત્રણસો સાઠ દિવસમાં તૈયાર કરવામાં આવી છે, જેમાં એંસી ટકા કોપર અને વીસ ટકા અન્ય ધાતુઓનો સમાવેશ થાય છે. અંદાજે બે કરોડના ખર્ચે તૈયાર થનાર આ પ્રતિમાનું સંપૂર્ણ સૌજન્ય પીપી સવાણી ગ્રુપના વલ્લભભાઈ પી સવાણી પરિવાર તરફથી મળ્યું છે. પ્રતિમા દસ ફૂટના પ્લેટફોર્મ પર સ્થાપિત થશે અને તેનું અનાવરણ વિદ્યાર્થી ભવનના લોકાર્પણ સમયે કરવામાં આવશે. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાળાએ જણાવ્યું હતું કે એકત્રીસ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા સુરતની શાન બનશે. સુરતના પ્રવેશદ્વારે જમનાબા વિદ્યાર્થી ભવન અને સરદાર સાહેબ પ્રતિમા અને એકાવન ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ સુરત સ્થિત સૌરાષ્ટ્ર પટેલ સમાજનું ગૌરવ અને રાષ્ટ્રીય ચેતનાનું પ્રતીક બનશે. સંસ્થાના ઉપપ્રમુખ સવજીભાઈ વેકરિયા, મંત્રી અરવિંદભાઈ દડુક, હરિભાઈ કથિરિયા, ભવાનભાઈ નવાપરા, મનહરભાઈ સાસપરા અને કાંતિભાઈ ભંડેરી વગેરે ટ્રસ્ટીઓએ સર્વોને આવકાર્યા હતા. સરદાર પ્રતિમા સ્વાગત યાત્રાનું સંકલન પટેલ સમાજના યુવા ટીમે કર્યું હતું. વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ વ્યવસ્થા સંભાળી હતી. સરદાર સાહેબ અમર રહો વગેરે નારા સાથે પ્રતિમાને આવકારી અને રાષ્ટ્રગીતના ગાન સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. કાર્યક્રમનું સંચાલન મનીષભાઈ વઘાસિયા તથા ભાવેશભાઈ રફાળિયા અને હાર્દિક ચાંચડે કર્યું હતું. કાર્યક્રમમાં જેબી ધારુકાવાળા આર્ટ્સ કોલેજની વિદ્યાર્થીઓ ઉપરાંત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રતિમા સુરત શહેર અને પટેલ સમાજની શાન વધારશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.